રાજકોટમાં કાયદાના જાણે કે સરેઆમ ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. બ્લેક ફિલ્મ, નંબર પ્લેટ વગરની કારનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને કારમાં પોલીસ લાઇટ લગાવીને કાર હંકારવામાં આવી. કેકેવી ચોક ઓવરબ્રિજનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયોને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. તો પોલીસના નિયમોના આ ધજાગરા ઉડી રહ્યા છે. કારમાં પોલીસની લાઇટ લગાવીને કાર હંકારવામાં આવી રહી છે. રાજકોટનો આ વીડિયો છે. રાજકોટના કેકેવી ચોક ઓવરબ્રિજ પર કારમાં પોલીસ લાઇટ લગાવીને આ કાર બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગર ચાલતી હતી અને તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. નિયમ ભંગ કરનારા કાર અને વાહન ચાલકો સામે પોલીસની હાલ ઝુંબેશ ચાલી રહી છે અને તે વચ્ચે જ આ વીડિયો સોશિયલ મીડિયામાં Viral.